નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે જુલાઈ માસ દરમિયાન પાંચમી bhavnagar basketball league નું આયોજન કરવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 5 જુલાઈથી જુલાઈ માસના શનિ રવિ દરમિયાન યોજાનાર બાસ્કેટબોલ લીગની iscon club ખાતે યોજાયેલ ઇવેન્ટમાં જાહેરાત કરવામાં આવી હતી. gujarat tourism અને iscon club સહિતની સંસ્થાઓના સહયોગથી આયોજિત આ લીગમાં ભાગ લેનાર ટીમોની જાહેરાત કરવામાં આવી હતી. આ લીગમાં અલગ અલગ વય જૂથમાં 8 ટીમ અને 256 ખેલાડી ભાઈ બહેનોની પસંદગી કરવામાં આવી છે. આ ટુર્નામેન્ટના આયોજનને સફળ બનાવવા યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.